હું તો બધાને કહું છું, આ દ્વારા મેસેજ આપું છું કે મરદની મૈયતમાં જાજો પણ ખદડાની જાનમાં ન જાતા.
બા, પેલી કહેવત એક છે કે લોઢું એ લોઢાને કાપે, એ કહેવતને અનુસરીને તમે ચૂંટણી પ્રચારની શરૂઆત તો કરી દીધી છે.
દરેક વોર્ડમાં જ્યાં પણ જાઉં છું ત્યાં મહિલાઓનો તો ખૂબ જ આક્રોશ છે, કારણ કે 32-32 વર્ષથી નાગરિક સમિતિ, કોંગ્રેસ અને પછી ભાજપ, આ ત્રણ ત્રણ પક્ષોમાં એક જ વ્યક્તિ અહીંયા ઊભા રહ્યા.
મહિલા પ્રચાર તરીકે કોઈ એવું મોખરે નામ નહોતું આવતું કે કાંધલભાઈની તરફથી પ્રચાર કોણ કરશે. તમે કમાન સંભાળી છે.
નર્ક જે જોવાનું બાકી રહી ગયું હતું ને એ હું અત્યારે કુતિયાણામાં જોઉં છું. કામ જ્યારે થયા છે ને અને કામ સતત થતા રહે છે ને, એક સારો આવકારો, હોંકારો ને પડકારો જ માણસને જોઈએ છે. એ બધું અમારા જાડેજા પરિવારના આંગણેથી મળે છે અને એ મળે છે ને માટે લોકોના દિલમાં વસેલા છીએ, કારણ કે અમે એ લોકોથી ડરીએ છીએ. એ લોકોનો ત્રાસ એટલો છે, એ લોકોની લુખાગીરી, દાદાગીરી. આજની જ વાત કરું તો એક બેન મને રસ્તામાં મળ્યા, એણે કીધું કે બેન મને તો ચૂંટણી લડવા બોલાવી હતી ને તોય નથી ઊભી રહી. એટલા માટે નથી ઊભી રહી કે અમારા જ 15-20 મકાનો એ બાઈ ખાઈ ગઈ છે.
Dheliben Odedara અત્યાર સુધી વિધાનસભા નતા લડતા, આ પહેલી વખત વિધાનસભાએ લડ્યા અને એમાં એમની હાર થઈ.
રાઈટ, જી.
સામે કોંગ્રેસ પણ હતું, આમ આદમી પાર્ટી પણ હતું, તમામ રાજકીય પક્ષ હતા.
અમે પ્રોપર ચહેરો પણ આપ્યો છે કે કોણ કામ કરશે. ભ્રષ્ટાચાર અને ભયમુક્ત વાતાવરણ કુતિયાણાને આપવું છે.
તેમ છતાંય Kutiyana અને રાણાવાવની જનતાએ કાંધલ જાડેજાને જીતાડી દીધા અહીંથી અને ધારાસભ્ય ફરી એકવાર બનાવ્યા.
જી હા, ના, આ વાત સદંતર ખોટી છે.
તો પ્રમુખ પદનો ચહેરો નક્કી જ છે કે ભાઈ જીતે એટલે Dheliben પ્રમુખ બનવાના છે, એ જીતે તો.
જી હા, જી હા, જી હા. કે 1000 રૂપિયો અમે અહીંથી આપીએ ને ત્યારે પબ્લિક પાસે પહોંચતા પહોંચતા 1 રૂપિયો થાય.
નમસ્કાર. ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી અને આ ચૂંટણીમાં આમ તો 66 નગરપાલિકા છે, એક મહાનગરપાલિકા છે, તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ખાલી પડેલી બેઠકોની ચર્ચા ચાલી રહી છે. પણ આ તમામની વચ્ચે બે નગરપાલિકાની એવી ચર્ચાઓ ચાલી રહી છે કે જે ગુજરાતના ગાંધીનગર સુધી એની ચર્ચાઓ ચાલી રહી છે. અને આ ચર્ચામાં Kutiyana અને રાણાવાવની જે ચર્ચા થઈ રહી છે એ ચર્ચામાં એક નામ પણ ચાલી રહ્યું છે અને નામ છે હિરલબાનું. Hiralba ચૂંટણી પ્રચારમાં નીકળ્યા અને એક કહેવત પેલી ચાલુ થઈ ચૂકી છે કે લોઢું લોઢાને કાપે, અને કહેવત થકી જ હવે Hiralba મારી સાથે જોડાયા છે. સીધી જ વાત તેમની સાથે કરવી છે. બા, પહેલા તો સ્વાગત છે તમારું ન્યૂઝરૂમમાં.
નમસ્તે.
બા, પેલી કહેવત એક છે કે લોઢું એ લોઢાને કાપે, એ કહેવતને અનુસરીને તમે ચૂંટણી પ્રચારની શરૂઆત તો કરી દીધી છે. એક તરફ ધારાસભ્ય kandhalbhai jadeja, સાથે જ તેમના ભાઈ kana jadeja ચૂંટણી મેદાનમાં છે અને સામે પક્ષે ઢેલીબેન છે કે જે કુતિયાણાની અંદર સતત તેમનું નગરપાલિકાની અંદર શાસન છે.
જી હા,
બીજી તરફ કાંધલભાઈનું 15 વર્ષથી, આમ તો ત્રીજી ટર્મ હવે ચાલુ થઈ છે, તો એ ટર્મ પૂરી થાય ત્યાં સુધી એ તો હલવાના છે જ નહીં.
રાઈટ.
આવતી ટર્મની અંદર ફરી એકવાર એ ધારાસભ્ય તરીકે ઉભા રહે ના ઉભા રહે એમનો વિષય છે.
ધારાસભ્ય એમની પાસે છે, નગરપાલિકા સામે ઢેલીબેન પાસે છે. હવે પ્રચારની કમાન જે સમાજવાદી પાર્ટીની અંદર kandhalbhai jadeja જેના ધારાસભ્ય છે, નગરપાલિકાની અંદર ઉમેદવારો છે, મહિલા પ્રચાર તરીકે કોઈ એવું મોખરે નામ નહોતું આવતું કે કાંધલભાઈની તરફથી પ્રચાર કોણ કરશે. તમે કમાન સંભાળી છે, છેલ્લા જેટલા દિવસોથી તમે પ્રચાર કરી રહ્યા છો, મહિલાઓ શું કહી રહી છે તમને આ વિસ્તારની અને સાથે જ વિસ્તારના લોકો તમને કેવા પ્રકારની રજૂઆત કરી રહ્યા છે?
ભાઈ, હું છેલ્લા 8એક દિવસથી આ વિસ્તારમાં પ્રચાર કરી રહી છું. મારી પોતાની ફરજના ભાગરૂપે કરું છું, કારણ કે kandhal jadeja અને kana jadeja એટલે મારા સગા ભત્રીજા. આમ ગણો ને તો 1966થી અમારો પરિવાર લોકોને જીતાડતો રહ્યો છે. અહીંથી આ જ કુતિયાણાની બેઠક ઉપરથી વિજયદાસ મહંતને પણ બિનહરીફ કરીને મોકલ્યા હતા. એ મારો પરિવાર છે. પછી અર્જણ મુંજા હોય, સરમણ મુંજા હોય કે ભૂરા મુંજા મારા પતિ હોય. હમણાં જ આપે વાત કરી કે આ વિસ્તારની મહિલાઓ શું કહે છે, તો ભાઈ હું ધારાસભાની ઇલેક્શન હોય ત્યારે વોર્ડ વાઇઝ મિટિંગ કરવા આવતી હોઉં, ત્યારે પણ પ્રચારક તરીકે તો કેમ્પેનિંગ કરતી જ હોઉં છું. આ વખતે ડોર ટુ ડોર પ્રચાર કરવાની જવાબદારી મેં સ્વીકારી છે. એમાં જેટલા પણ 6 વોર્ડ છે એમાંથી અત્યારે 4એક વોર્ડની અંદરમાં હું જઈ આવી. દરેક વોર્ડમાં જ્યાં પણ જાઉં છું ત્યાં મહિલાઓનો તો ખૂબ જ આક્રોશ છે, કારણ કે જીવન નગરપાલિકા તરફથી પાયાની સુવિધા જેમ કે રોડ સારો હોવો જોઈએ, ગટર હોવી જોઈએ, પાણીની વ્યવસ્થા હોવી જોઈએ અને લાઇટની વ્યવસ્થા હોવી જોઈએ. આ ચાર છે ને એ પાયાની જરૂરિયાત છે, જે આ kutiyana છેલ્લા 32-32 વર્ષથી એ સુવિધાઓથી વંચિત છે. જેટલા પણ એરિયામાં જઈએ છીએ ને ભાઈ, તો ક્યાંય સ્વચ્છતાના નામે મીંડું જ છે. ક્યાંય પણ એક વિસ્તારમાં એવું નથી લાગતું કે આ વિસ્તાર ચોખ્ખો છે. 32-32 વર્ષથી નાગરિક સમિતિ, કોંગ્રેસ અને પછી ભાજપ, આ ત્રણ ત્રણ પક્ષોમાં એક જ વ્યક્તિ અહીંયા ઉભા રહ્યા, નગરપાલિકાના પ્રમુખ બન્યા, એમની જ પેનલો આવી, બધું જ. આટલા શાસન પછી હું એવું માનું છું કે kutiyana તો સોનાની નગરી, મીન્સ સોનાની નગરી એટલે સોનાથી રોડ છે ને જડેલા નહીં, પણ ચોખ્ખા હોવા જોઈએ, સ્વચ્છતા હોવી જોઈએ, તમામ સુવિધા સાથેની વ્યવસ્થા હોવી જોઈએ.
તમામ સુવિધાઓ મળવી જોઈએ,
જ્યારે અહીંયા ફક્ત ને ફક્ત જ્યાં જુઓ ત્યાં ગંધારો વેડો છે, ઉકરડા છે, ગટર નથી, એટલે રસ્તામાં લોકો પોતાનો એઠવાડ નાખે છે. લોકો પણ એટલા પરેશાન છે કે અમે જઈએ તો જઈએ ક્યાં? આજે ખુદના પોતાના બહુ ફાઇન બંગલો હોય પણ સામે ઉકરડો હોય, કચરો બધો હોય, લોકોને જીવવાનું મુશ્કેલ થઈ ગયું છે. અને હું જ્યારે ફરી ત્યારે મને એવું થયું કે ભગવાને મને સ્વર્ગ તો અહીંયા જાડેજા પરિવારમાં આવ્યા પછી દેખાડ્યું જ છે, કારણ કે અનેકવિધ સેવાઓ સાથે અમારો પરિવાર છે. પણ નર્ક જે જોવાનું બાકી રહી ગયું હતું ને, એ હું અત્યારે કુતિયાણામાં જોઉં છું.
આવી હાલત કુતિયાણાની છે?
જી હા, હું આપને એક વાત વિનંતી કરું છું, ફક્ત મારો ઇન્ટરવ્યુ લ્યો છો એનાથી તમે મારી વાત માનતા નહીં, પણ તમે આ વિસ્તારની અંદરમાં દરેક જગ્યાએ ફરો અને પછી મને કહેજો Hiralba તમે સાચું બોલો છો ખોટું બોલો છો. અને હું સત્ય બોલું છું. મારો નિયમ હંમેશા, મેં હંમેશા કીધું છે કે હું એક પણ વાત ખોટી નહીં બોલું, સાચી બોલીશ. ખોટું બોલું ને તો મને પાછું આપજો.
ડોર ટુ ડોર પ્રચારની કેમ્પેનિંગ તમે કરી રહ્યા છો, કઈ વાત લોકો સમક્ષ તમે મૂકી રહ્યા છો?
અમે એવું કહીએ છીએ કે જો પરિવર્તન જોતું હોય, જે પણ નગરપાલિકા તરફથી મળતી સુવિધાઓ, જેમ કે શેરીમાં કોઈ કચરા પેટી લેવા માટે નગરપાલિકાની ગાડી આવવી જોઈએ જે નથી આવતી, એવી જે પાયાની જેટલી સુવિધાઓ નગરપાલિકા તરફથી છે એ આપવાની જવાબદારી અમે લઈએ છીએ. અને હું તો બહુ સ્પષ્ટ કહું છું કે જો એ જવાબદારી અમે એક તક તમે અમને આપો, જો આ જવાબદારી અમે 5 વર્ષમાં પૂરી ન પાડીએ તો આવતા વખતે અમને ન આપતા, મત પણ ના આપતા, બરાબર છે. પણ મને તો વિશ્વાસ છે, કારણ કે kandhal jadeja ક્યારે ચૂંટાય છે? એના કામ બોલે છે, જાડેજા કુટુંબનું નામ બોલે છે, સરમણ મુંજાનો દીકરો છે અને હું પણ ભૂરા મુંજાની પત્ની છું. આ બધા કામ જ્યારે થયા છે ને અને કામ સતત થતા રહે છે ને, એક સારો આવકારો, હોંકારો ને પડકારો જ માણસને જોઈએ છે. એ બધું અમારા જાડેજા પરિવારના આંગણેથી મળે છે અને એ મળે છે ને માટે લોકોના દિલમાં વસેલા છીએ અમે લોકો, અને દિલમાં વસ્યા છે ને એટલે લોકો ખોબે ને ખોબે મત આપે છે અમને, અને એ મત આપી કાંધલભાઈને સાબિતી કરી દીધી છે. અને હવે અમે નગરપાલિકાની આ અવ્યવસ્થાઓ જોઈ, કારણ કે ઘણી બધી મહેનત કરી. આજે આપ વિચાર કરો, એક નગરપાલિકાને 12 કરોડની ગ્રાન્ટ આવે, કેટલું કામ થઈ શકે? પણ ફક્ત ને ફક્ત વ્યક્તિ વિકાસ હોય તો એનો કોઈ રસ્તો જ નથી. હું તો એવું માનું છું કે 30 થી 32 વર્ષથી જો અહીંયા રાજ કરે છે તો આટલી ગ્રાન્ટો એવી ખાલી થોડીક ગ્રાન્ટો પબ્લિક માટે વાપરી હોત ને તો આજે અમે મત માંગવા જેવાનો હતો. પણ આજે અમે મત એટલા માટે માંગવા આવ્યા છીએ, લોકોને એક સંદેશો આપવા આવ્યા છીએ કે ભાઈ એક તક અમને આપો, આ વિસ્તારને શુદ્ધ કરવો, ચોખ્ખો કરવો, અહીંયા તમામ પાયાની જરૂરિયાતો, સુવિધાઓ પ્રાથમિક છે એ પૂરી કરવી અને એ અમારી પ્રથમ જવાબદારી રહેશે. અને આમ પણ ધારાસભ્યશ્રી છે, એમણે સતત આ લોકોને પણ તક આપી જ છે, પણ એ તક આપ્યા પછી પણ ક્યાંય Kutiyana નગરપાલિકાનો વિકાસ નથી. માટે આ અમે લોકો આ વખતે ઊભા છીએ અને લોકો ડરે છે.
એટલે આ વખતે કાનાભાઈ જાડેજાને પણ અહીંયા ઉતારવા પડ્યા છે. અમારા પરિવારમાં કોઈ પરિવારવાદ છે જ નહીં. કાના જાડેજાને એકને ફરજિયાત એટલા માટે લોકોની માંગ હતી, લોક લાગણીની માંગ હતી કે અમે લોકો ચૂંટણી તો જ લડી શકશું, કારણ કે અમે એ લોકોથી ડરીએ છીએ, એ લોકોનો ત્રાસ એટલો છે, એમ લોકોની લુખાગીરી, દાદાગીરી. આજની જ વાત કરું તો એક બેન મને રસ્તામાં મળ્યા, એણે કીધું કે બેન મને તો ચૂંટણી લડવા બોલાવી હતી ને તોય નથી ઊભી રહી, એટલા માટે નથી ઊભી રહી કે અમારા જ 15-20 મકાનો એ બાઈ ખાઈ ગઈ છે. આવા આવા અમને જવાબો મળે છે. લોકોની પાસે જ્યારે જઈએ છીએ ને ડોર ટુ ડોર, ત્યારે આવી બધી વાતો અમને મળે છે.
બા, એક વાત એ પણ વહેતી થઈ હતી કે 2022ની વિધાનસભાની ચૂંટણી, જેમાં ધારાસભ્ય kandhalભાઈ જાડેજા એ ચૂંટણી લડવા માટે મેદાને ઉતર્યા, સમાજવાદી પાર્ટીનું મેન્ડેટ એમને મળ્યું.
જી હા, જી હા,
Dheliben Odedara અત્યાર સુધી વિધાનસભા નતા લડતા, આ પહેલી વખત વિધાનસભા એ લડ્યા અને એમાં એમની હાર થઈ.
રાઈટ, જી હા,
સામે કોંગ્રેસ પણ હતું, આમ આદમી પાર્ટી પણ હતું, તમામ રાજકીય પક્ષો હતા. તેમ છતાંય Kutiyana અને રાણાવાવની જનતાએ kandhal jadejaને જીતાડી દીધા અહીંથી અને ધારાસભ્ય ફરી એકવાર બનાવ્યા.
જી હા, જી હા,
તો હવે એવું માનવામાં આવી રહ્યું છે કે ઢેલીબેન એ વખતે વિધાનસભા લડ્યા હતા એટલે હવે ઢેલીબેનની સામે kandhalભાઈ જાડેજા એમના ભાઈને kana jadejaને મેદાને ઉતારી અને Kutiyana કબજે કરવાની વાત છે.
જી ના, આ વાત સદંતર ખોટી છે.
હમ
અમે તો ગયા વખતે પણ નગરપાલિકામાં જ્યારે અમારી સામે પૂર્વ પ્રમુખશ્રી નહોતા ત્યારે પણ બે ઇલેક્શન લડવા આવ્યા જ હતા, પણ અમારી ત્યારે ભૂલ એટલી જ હતી કે અમારે એક વ્યવસ્થિત વ્યક્તિને અહીંયા ઉમેદવાર તરીકે મૂકવા પડે એમ હતા, કારણ કે એની પબ્લિક છે ને એનો અવાજ દબાવી દીધેલો છે.
હમ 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 હમ
એટલે આ અવાજ દબાયેલો છે, ક્યાંક અમારી પણ ભૂલ હતી, એટલે એ ભૂલને લઈને અમે એ ઇલેક્શન નથી જીતી શક્યા. એટલે આ વખતે અમે પ્રોપર ચહેરો પણ આપ્યો છે કે કોણ કામ કરશે, ભ્રષ્ટાચાર અને ભયમુક્ત વાતાવરણ Kutiyanaને આપવું છે, કારણ કે ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચાર સિવાય આ વિસ્તારની કોઈ વાત નથી.
હમ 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 હમ
આ ભ્રષ્ટાચારને અહીંયાથી કાઢવો છે અને જે લોકો ભયમાં જીવે છે એ ભયમાંથી પણ એ લોકોને મુક્ત કરવા છે.
હમ હમ હમ
એટલે ભયમુક્ત Kutiyana શહેર બને એના માટેનો અમારો એક આ પ્રયાસ છે.
હમ
અને લોકોને પોતાના શબ્દોની વાચા આપવી છે, લોકોને બોલતા કરવા છે કે પોતે પોતાનો પ્રશ્ન આવીને કહી શકવા જોઈએ કે ભાઈ મારો આ પ્રશ્ન છે, મને આ સગવડતાની તકલીફ છે, મને આ સુવિધાની તકલીફ છે, આ અમારી દૂર કરો.
હમ હમ હમ
આજે એમની ડેલીએ કોઈ નથી જઈ શકતું અને જાય તો હંમેશા એવો જ જવાબ હોય છે કે બેન અત્યારે સૂતા છે, બેન બારગામ ગયા છે, બેન ગાંધીનગર ગયા છે.
હમ
જ્યારે 24 કલાક Kandhal જાડેજાનું ઘર હોય, kana જાડેજાનું ઘર હોય કે hiralba jadeja એટલે કે ભૂરા મુંજાનું ઘર હોય, ત્યાં તમને તમારો આવકારો તમને ન મળે તો તમારે અમને કહેવાનું.
હમ હમ હમ
ને હું એવું માનું છું કે તમે તો એક પ્રેસ મીડિયાના લોકો છો, તમે આ બધું જાણી જ ચૂક્યા હોય, તમને ખ્યાલ જ હોય હું વાત ખોટી કરું છું કે સાચી કરું છું.
બા, એક પ્રશ્ન એ પણ છે કે ભારતીય જનતા પાર્ટીમાંથી Dheliben Odedara ચૂંટણી મેદાનમાં છે, તો પ્રમુખ પદનો ચહેરો નક્કી જ છે કે ભાઈ જીતે એટલે ઢેલીબેન પ્રમુખ બનવાના છે, એ જીતે તો.
જીયા જીયા જીયા
સમાજવાદી પાર્ટીમાંથી કાના જાડેજાને મેદાને ઉતાર્યો છે જાડેજા પરિવાર તરફથી, કે એક એવા ઉમેદવારને મેદાને ઉતાર્યા છે કે ભાઈ અમારે લડવું છે પણ એક ચહેરો જોઈએ છે, અમારે હિંમત જોઈએ છે, એના માટે તમે સમાજવાદી પાર્ટીમાં કાના જાડેજાને ટિકિટ આપી છે.
જીયા જીયા જીયા.
તો આ નગરપાલિકા જીત્યા બાદ તમારી પાર્ટીમાંથી પ્રમુખ પદનો ચહેરો કોણ હશે? kana jadeja હશે કે પછી અન્ય કોઈ વ્યક્તિની પસંદગી કરવામાં આવશે?
એ સમયની વાત છે, કારણ કે જે રીતે અમારે કામ કરવું છે એ પ્રમાણે મોટાભાગે કાનાભાઈની અહીંયા ઉપસ્થિતિ છે.
હમ હમ
કાનાભાઈ અહીંયા જ રહેશે, કાનાભાઈ જ પ્રમુખ પણ બની શકે છે.
હમ
પણ અમે લોકો પરિવારવાદને નથી માનતા.
હમ
અમે તો સારી વ્યક્તિ, યોગ્ય ઉમેદવાર હોય તો બીજાને, એવું નથી કે બીજા કોઈને પ્રમુખ ન બનાવીએ, એને પણ બનાવી શકીએ.
હમ
બાકી કાનાભાઈ તો છે જ.
પહેલું કામ કયું પ્રોત્સાહન સાથે અને જીત્યાના બીજા જ દિવસથી Kutiyana નગરપાલિકાની અંદર શરૂ કરવામાં આવશે?
સૌથી પહેલું કામ જો કરવાની વાત થઈ ને ભાઈ, તો આ ગામનો કચરો ઉપાડવો પડે એમ છે.
હમ
અને આ કચરો કાઢવા માટે જ આ વખતે અમે ખરા મેદાનમાં આવ્યા છીએ.
હમ હમ
એટલે સૌ પહેલા આ ગામમાંથી કચરો સાફ કરવો છે.
હમ
લોકોને પાયાની જે જરૂરિયાત છે કે ગટરો ક્યાંય જ નથી, આખા ગામની અંદરમાં ગટર ક્યાંય નથી, એ ગટરો દેવી છે, જેથી કરીને લોકો પોતાનો કચરો બહાર કાઢી શકે.
હમ
નગરપાલિકાની જે કચરા ઉપાડવાની વાહન હોય એ વાહન ન હોય તો એને તાત્કાલિક મૂકવું છે, જેથી કરીને લોકો ઘરે ઘરેથી કચરો લઈ શકે. આ ગામને સ્વચ્છ બનાવવાની સૌથી પહેલી જવાબદારી અમારી છે અને એ જવાબદારીને વહન કરવા માટે અમે સૌથી પહેલા જે મૂળ પાયાની જરૂરિયાતો છે કે ક્યાંક જ્યાં ત્યાં એક જ સ્ટ્રીટ લાઇટ છે ને એ પણ જેવી તેવી છે, તો દરેક વિસ્તારની અંદરમાં વ્યવસ્થિત રીતે સ્ટ્રીટ લાઇટ હોવી જોઈએ, રોડ વ્યવસ્થિત હોવા જોઈએ.
હમ હમ
અત્યારે ઘણી બ્લોક નાખ્યા છે પણ સાવ નબળી ગુણવત્તાવાળા બ્લોક છે. આપ ફરજો, કારણ કે કેટલાય બ્લોક, કારણ કે બ્લોકની નીચે જે સિમેન્ટ પાથરવી જોઈએ ને અને પછી બ્લોક હોવો જોઈએ ને, એ નથી કરવામાં આવ્યો.
ફક્ત બ્લોકને જોડીને મૂકી દેવામાં આવ્યા છે. એટલે કેટલી જગ્યાએ જે આસપાસનું પાણી કે ગંધારવેડો જે નીચે જાય છે એ જ્યારે પગ મૂકીએ છીએ ને ત્યારે કપડાં સારા સારા લોકો, અમારા પણ કપડાં ભરાઈ ગયા છે.
હમ
અમે લોકો તો આટલી બધી વખત ગામમાં ફરીએ છીએ, તો આ પણ જે નબળી ગુણવત્તાવાળું કામ થયું છે એ ફરીથી સારું કરવું પડે એમ છે.
હમ
અને એ સારું કામ કરશું તો સાથે ગટર બનશે, પાણીની નળની પાઇપલાઇન તો દરેકના ઘરે ઘરે છે. અને કાંધલ જાડેજાના આવ્યા પછી તો બહેનોએ બેડા મૂક્યા છે. મને કેટલી બહેનોએ એવું કીધું છે કે કાંધલભાઈ આવ્યા ને ત્યાર પછી અમારા બેડા ઉતર્યા, નહીંતર અમે કેટલી દૂર અમે પાણી ભરવા જતા હતા.
હમ
આજે 20-20 દિવસે પાણી મળતું હતું, જે લોકોને આજે પાણી મળી રહ્યું છે.
હમ ભાઈ, પ્રચાર પ્રસારની જે વાતો હોય છે ને, જેમ તમે પ્રચારમાં જાઓ છો તો તમે તમારા સોશિયલ મીડિયા ઉપર તમે વિડીયો અપલોડ કરતા હોય, અમારા સુધી અમારા અહીંના જે સ્થાનિક રિપોર્ટરો હોય બધા વિડીયો આપતા હોય.
જી
આ પ્રચાર પ્રસારની વચ્ચે સમાજની સાથે સાથે પરિવાર કેમ સામસામે આવી જાય? લોકો એવું માની રહ્યા છે, સ્થાનિક લોકો, કે આ વર્ચસ્વની લડાઈ આ કોઈ વ્યક્તિ વિશેષ નથી, આ વર્ચસ્વની લડાઈ ઓડેદરા પરિવાર અને જાડેજા પરિવારની વચ્ચે છે.
જી ના, સ્થાનિક લોકો નથી માનતા.
હમ
એક જાડેજા પરિવારનું એક એવું નામ છે,
હમ
kandhal jadeja એક એવો ચહેરો છે કે જેના કારણે ગુજરાત આખું આ સીટ ઉપર નજર માંડીને બેઠું છે.
હમ બિલકુલ.
અને સામેનો જે પરિવાર છે એ 100% આખો પરિવાર છે.
હમ
કારણ કે વિચાર કરો, હું ભાજપ પક્ષની વિરોધી નથી, મારે તો આપના આ માધ્યમ દ્વારા મારે ગુજરાતના સીએમને એમ કહેવું છે કે પરિવારવાદ કોંગ્રેસમાં હતો, એનો વિરોધ કરી કરી અને ભાજપ અત્યાર સુધી ક્યાંય પરિવારવાદ લાવ્યું નથી.
હમ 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 બિલકુલ.
દરેક જગ્યાએ એક જ પરિવારને એક જ સીટ આપવામાં આવી છે.
હમ
તો અહીંયા 5-5 સીટો કેમ આપવી પડી?
24 ઉમેદવારમાંથી 5.
24 ઉમેદવારમાંથી એમના 5 ઉમેદવારો એના ઘરના છે, શું કામ? તો દાદાગીરી કોની, એમની કે અમારી? જો અમારે પણ એ જ કરવાનું હોય તો અમારા ઘરમાં અમારો પરિવાર મોટો છે, કાંધલની 4 ભાઈઓ છે, હું ખુદ એની કાકી છું, બીજા ભાઈઓ છે, બીજું પરિવાર છે.
હમ હમ
અમે ધારીએ તો અમે 500 અમારા જ બધા કુટુંબના 10 ચહેરાને ઊભા રાખી શકીએ એમ છે.
તારે તો 24 પણ થઈ જાય.
ધારીએ તો 24 24 અહીંયા આ વિસ્તારમાં અમારી કોઈ બેન દીકરીઓ સાસરે છે, બધાને ઊભા રાખી શકીએ, પણ એ યોગ્ય નથી.
બિલકુલ. હમ હમ
હું પોતે સક્ષમ છું ને છતાં પણ હું અહીંયા ઊભી રહી નથી.
હમ હમ
આ સૌથી પહેલા પરિવારવાદ અમારામાં નથી ને એની સાબિતી આપીએ છીએ.
હમ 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 હમ
આ પહેલી વાત. બીજી વાત કે ભાજપ પક્ષ ખૂબ સારું કામ કરે છે, ખૂબ સારી યોજનાઓ છે, પણ આ વ્યક્તિ જેઓને ભાજપે પોતાના પક્ષમાં લીધા છે એ વ્યક્તિને ભાજપની આટલી આટલી બધી ગ્રાન્ટો મળે છે, ગવર્મેન્ટની આટલી ગ્રાન્ટ આવે છે, પક્ષ તરફથી એટલી બધી વ્યવસ્થાઓ છે, એ વ્યવસ્થાઓ સમાજ સુધી, લોકો સુધી પહોંચાડી કેમ નથી શક્યા? તો હું એવું માનું છું કે એવી વ્યક્તિને પક્ષમાં લ્યો કે જે ખરેખર સરકારના દરેક કાર્યને લોકો સુધી પહોંચાડે.
બિલકુલ.
મેં કોઈક એક રાજકીય નેતાને બહુ વર્ષો પહેલા સાંભળ્યા હતા, એમણે એમ કીધું હતું કે 1000 રૂપિયો અમે અહીંથી આપીએ ને ત્યારે પબ્લિક પાસે પહોંચતા પહોંચતા 1 રૂપિયો થાય. જ્યારે અહીંયા તો મેં સાંભળ્યું કે 1 રૂપિયો નહીં, એક આની પણ નથી થતી. અહીંયા મેં સાંભળ્યું છે, આપ દરેક વિસ્તારની મુલાકાત લેજો, મને લોકોએ મારી પાસે આવીને ફરિયાદો કરી છે. લોકોને મકાન આવાસ યોજનાઓ ચાલે છે, 3.5 લાખ રૂપિયા એક વ્યક્તિને મળે છે. આ 3.5 લાખ રૂપિયા એ લોકો ખુદ ખાઈ જાય છે અને એકાદ લાખ રૂપિયાનું જેવું તેવું મકાન બનાવે. પાછો મકાનનો કોન્ટ્રાક્ટ કોની પાસે? તો કે એ જ પરિવાર પાસે. હવે એની સામે હું આપને મારી સાબિતી આપું, અમારા પરિવારની, કે kandhal jadeja મારો સગો ભત્રીજો છે, કાંધલ જાડેજાના પણ બિઝનેસ છે, બરાબર છે? અમારા જાડેજા પરિવારના બિઝનેસ હોય અને kandhal jadeja ધારાસભ્ય હોય તો અહીંના આસપાસના જે કંઈ કામો હોય સરકારી એ અમને ન મળે?
બિલકુલ. બિલકુલ મળે, બિલકુલ મળે.
મળે ને? આજ દિવસ સુધીમાં અમે પરિવારના એક પણ સભ્યના નામે ક્યાંય પણ સરકારનું કામ કોઈ ન બોલે. અમે દરેક વ્યક્તિ પોતપોતાનો બિઝનેસ સ્વતંત્ર કરીએ છીએ અને કોઈ સરકારી કામની કે કોઈ kandhal jadeja ધારાસભ્ય હોવાનો કોઈ લાભ લેતા નથી. આ અમારી સાબિતી છે.
તમારા મતે, તમારી નજરે Kutiyana કેવું હોવું જોઈએ?
ભાઈ, વર્ષો પહેલાનું જે Kutiyana હું બધા લોકો પાસેથી સાંભળું છું એ પ્રમાણે અહીંયા 42,000 લોકોની વસ્તી હતી
અને આજે માત્ર
અને આજે 12,000ની વસ્તી થઈ. અહીંયા ઉદ્યોગો ધમધમતા હતા, આજે એક બિલ જેવું તેવું ચાલી રહ્યું છે, બરાબર છે? આ બેન એવું કહે છે કે અમે સાંસદ સભ્યને વાત કરી છે અને અમે ઉદ્યોગ લાવશું. તો હું એમ કહું છું 32 વર્ષથી બેન પોતે અહીંયા એક હથ્થું શાસન ચલાવે છે. એમના જ બધા પક્ષના સાંસદો દર વખતે આવ્યા છે. મારે નામ ન લઈ શકાય, પણ જેટલા પણ સાંસદો આવ્યા એ દરેક સાંસદને કહેવામાં જો આવ્યું હોય તો અત્યાર સુધીમાં ઉદ્યોગ ન થઈ ગયો હોય.
બિલકુલ.
તો આજે હવે અત્યારે આપણે મત માંગવા નીકળ્યા છીએ અને આપણે ખોટા વચનો આપીએ છીએ તો હવેની પબ્લિક જાગૃત છે, એ આવી કોઈ વાતોમાં નહીં આવે. કારણ કે હવે મોબાઈલ, આ મીડિયાની દુનિયા, આ જે ડિજિટલ યુગ છે, આ ડિજિટલ યુગમાં નાનામાં નાનો વ્યક્તિ પણ જાણે છે કે કોણ સાચું બોલે છે ને કોણ ખોટું બોલે છે. અમે તો આવી કોઈ વચન દેતા જ નથી. અમે વચન અત્યારે એટલું જ દઈએ છીએ કે આ ગામને સ્વચ્છ બનાવવું, હરિયાળું બનાવવું. અહીંયા જે નગરપાલિકાની અત્યારે આપ ઇન્ક્વાયરી કરો તો 4 બગીચા બોલે છે નગરપાલિકાના ચોપડા ઉપર.
હમ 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 હમ
ભાઈ, મને એક બગીચો આ ગામમાંથી જોવડાવીને મને દેજો.
હમ
એક નાનો અમથો બગીચો છે, પણ અંદર એટલો બધો કચરો છે કે ત્યાં તમે કોઈ જઈ શકો એમ નથી.
હમ
તો આ નાના સિટીને ધારાસભ્ય હોય કે નગરપાલિકાનો પ્રમુખ હોય, એને શું કરવાનું છે? પ્રજા છે એ કોને મત આપે છે? પોતાના વોર્ડના જે મેમ્બર બનતા હોય એને મત આપે છે, ઉમેદવારને મત આપે, એને જીતાડે છે.
મેમ્બર હોય એને. હમ
હું જે જે વિસ્તારમાં ફરીને એ લોકોને કોઈને એ નથી ખબર કે અમારો ગયા વખતનો અત્યારનો જે ચાલુ જે અમારો જે મેમ્બર હોવો જોઈએ ને નગરપાલિકાનો સભ્ય, હા, ચૂંટાયેલ સભ્ય, એ કોઈને ખબર જ નથી.
ઉમેદવાર, ચૂંટાયેલો સભ્ય, તો કોઈ કામ જ નહીં કરવાના 5 વર્ષ.
એટલે એનો મતલબ એ થયો ને કે નથી જ કઈ કામ થતું ને.
હમ હમ
જ્યારે અમે લોકો એમ કહીએ છીએ કે ઉમેદવારો છે ને એને કામ કરવું પડશે.
હમ હમ
અમારી પેનલમાં જે કોઈ ઉમેદવારો ઊભા રાખ્યા છે ને, અમે એવા ઉમેદવારોને ઊભા રાખ્યા છે કે જે પોતાના વિસ્તારમાં જાણીતા છે, લોકો એને ઓળખે છે અને લોકો એની સેવાને જાણે છે.
હમ હમ હમ
આ વસ્તુ આ જાણે છે ને એટલે જ લોકો એને ખોબે ખોબે મત આપશે.
હમ
અને મતનો ચહેરો એક જ છે કે kandhal jadeja અને kana jadeja, અને લોકોને અમારા ઉપર વિશ્વાસ છે અને મત આપશે.
હમ
હજી હું તમને વાત કરું, તમને કીધું જેમ રોડ ઉપર એમ કે ચાર ચોપડા ઉપર 4 બગીચા છે પણ છે નહીં, એવી જ રીતે હું ફરતી ફરતી બધે નીકળી તો દેવી પૂજક સમાજ પાસે ગઈ.
હમ હમ હમ
દેવી પૂજક સમાજ અત્યારે રોડ ઉપર પડ્યો છે.
હમ
એ લોકોને સનદથી પ્લોટ મળેલા હતા.
હમ
હવે સનદી જે પ્લોટ મળ્યા હોય એ તો આપ માનો છો ને કે સરકાર તરફથી મળ્યા, સરકારે નગરપાલિકાથી પ્લોટ મળ્યા.
હમ બિલકુલ બિલકુલ. હમ
એ ઉપર એ લોકોએ મકાનો 50-50 વારના પ્લોટ ઉપર પોતાની મહેનત મજદૂરીથી મકાનો ચણ્યા.
હમ
એ મકાનો ઉપર બુલડોઝર નગરપાલિકાએ ફેરવી દીધું.
હમ
બેન કાયમ કહેતા હતા કે મારા ઉપર વિશ્વાસ રાખજો, અહીંયા કાંઈ ન થાય. એના બદલે ત્યાં બુલડોઝર ફરી ગયું. અને અત્યારની સિચ્યુએશને એ લોકોએ ઝૂંપડા બનાવ્યા છે ને એના ઉપર તાલપત્રી નાખવા નથી દેતા.
હમ
તમારી ફક્ત સત્તા ન ચાલે, સત્તાની સાથે માનવતા પણ હોવી જરૂરી છે.
હમ બિલકુલ.
અને મારી તો એક જ વાત છે, હું તો હંમેશા એક વાત બોલું છું, આજે આપની સમક્ષ પણ બોલીશ કે હું એક જ વાત કહું છું કે એક તક kandhal jadejaને આપો અને મત આપી જીતાડો.
હમ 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 હમ
પછીનું 5 વર્ષની અંદરમાં આ kutiyana શહેરને રળિયામણું ન બનાવીએ, સુંદર ન બનાવીએ તો મને કહેજો. જે લોકો હિજરત કરી ગયા છે ને એ પાછા આ ગામની અંદરમાં આવીને ન રહે ને તો મને કહેજો. આજે અહીંથી કેટલાય પરિવારો ઉપલેટા અને પોરબંદર રહે છે, કારણ કે દુકાનો અહીંયા છે પણ રહેવા માટેની અહીંયા ગંધારી એટલી બધી ગલીઓમાં ગંધારવેડો છે ને ભાઈ કે નર્ક છે.
હમ હમ હમ
અહીંયા મને કેટલાય લોકો એવું કીધું કે દીકરી પણ દીકરીનો સાસરે મોકલી શકીએ છીએ, પણ અહીંયા દીકરી કોઈ દેવા તૈયાર નથી, એટલે લોકો આજુબાજુમાં પોરબંદરમાં ને ઉપલેટામાં ને એમ રહેવા જતા રહ્યા છે. અને મારી એક છેલ્લી એક બીજી વાત પણ ખાસ કહી દઉં કે હું લોકોને એટલું જ કહું છું કે ચૂપચાપ મત આપો, કોઈ પણ ડરવાની જરૂરત નથી.
હમ હમ
ડર રાખ્યા વગર ખાલી મતદાન કરે. અમારું નિશાન સાયકલ છે, એ સાયકલ ચાર સાયકલો છે, ચારેય સાયકલ ઉપર એક એક મત નાખી દઈએ, એને કામ એટલું જ કરવાનું છે, બાકીનું કામ તો અમારે કરવાનું છે. અને હું તો બધાને કહું છું, આ દ્વારા મેસેજ આપું છું કે મરદની મૈયતમાં જાજો પણ ખદડાની જાનમાં ન જાતા.
હમ
આ મારો સંદેશો છે.
બા, 26 સીટ ઉપર ચૂંટણી છે. ધારાસભ્ય કાંધલભાઈ જાડેજા એવું કહી રહ્યા છે કે 20 થી 22 સીટો જીતશું. તમને કેટલી સીટો જીતવાનો આશાવાદ છે? અને જો કાંધલભાઈ જાડેજા એમ કહેતા હોય કે 20 થી 22 સીટો જીતશું, તો બાકી રહેલી સીટ માટે કેટલું જોર લગાવવાનું હવેના દિવસોમાં?
ભાઈ, કાંધલભાઈ જાડેજા આવું બોલે જ નહીં કે 20 થી 22 સીટ જીતશું, એવું મેં ક્યાંય સાંભળ્યું નથી.
હમ હમ હમ
કારણ કે કાંધલ જાડેજાનો અને મારો પૂર્ણ વિશ્વાસ છે કે અમે 24 24 સીટ જીતશું.
પૂરેપૂરી સીટો જીતવાની છે.
યસ.
બા, આભાર અમારી સાથે વાતચીત કરવા બદલ. તો hiralba jadeja હતા જેમની સાથે આપણે વાતચીત કરી. બાએ કહ્યું કે આ kutiyana નગરપાલિકા અત્યારે નર્ક જેવી છે. આગામી સમયમાં આ kutiyana નગરપાલિકાનું પહેલું કામ, જો એમની પાર્ટી જીતશે તો બીજા દિવસે સવારથી જે કામ કરવાનું છે કે કુતિયાણાનો તમામ કચરો એ કુતિયાણાની બહાર નાખવાનો છે. એટલા માટે નાખવાનો છે કે આ કુતિયાણાને એ કચરાએ નર્ક બનાવ્યું છે. આ પરિવારની કોઈ લડાઈ નથી, આ લડાઈ એ કુતિયાણાની જનતા માટેની છે. તેમને પણ કહ્યું, મતદાનની અપીલ કરી, પરંતુ તેમને અપીલ કરી છે તેમની રાજકીય પાર્ટી માટે. અમે અપીલ કરી રહ્યા છીએ ગુજરાતની એ તમામ જનતાને કે મતદાન એ આપણો અધિકાર છે, આપણે કરવું જોઈએ અને અવશ્ય ફરજિયાત મતદાન કરવું જોઈએ. અને એ મતદાન તમારે કઈ રાજકીય પાર્ટીમાં કરવાનું છે તમારે નક્કી કરવાનું છે, પરંતુ મતદાન જરૂરથી કરજો જેથી લોકશાહી જીવંત રહે. તમારું શું માનવું છે? hiralba jadejaએ જે વાતચીત મૂકી, તેમના પક્ષની જે વાતચીત મૂકી, કુતિયાણાની નગરપાલિકાને લઈને, કુતિયાણાની જનતા માટે જે વાત મૂકી તેને લઈને, તે આપ જરૂરથી અમારા કમેન્ટ સેક્શનની અંદર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.
શ્રી નંદન કુરિયર હવે લઈને આવ્યું છે એસટી પાર્સલ સર્વિસ. ગુજરાતના તમામ એસટી ડેપો ઉપર પાર્સલની અદ્યતન સુવિધા. શ્રી નંદન કુરિયર.